हे माते श्री सड़ू माता, सर माता, बाबा धर्मी, बाबा कतरी, बाबा कवाजा। खेती गला में भरग दीजे, कोटे कबले भरग दीजे, चूल्हे चौके भरग दीजे। नागन रूपा पसंद देवे, चलर मोगर पसंद देवे, ढोबिड़ गरी अजरेवे। गवच्ची वा।
કે હું બૈરે કોણ ઘેર મેલે યાર.
કઈ રાતો આવશે કે કા?
આપણે ગંગારામ કાકા તે.
એવું?
હા.
કાકા, હવે એક ગીત ગાઈ દો.
નળિયા મિંગારા ભરો, હું ગીત ગાઉં કે?
નળિયા મિંગારા ભરો આપણે.
એટલે હું કરે કે
હોમ કરું કે યાર?
કઈ એની વિધિ કરવી પડે કે?
તો આગ લગાડ દઉં.
લગાડો.
લગાડ દે.
આ રહ્યું બરાબર સાણો, આ રહ્યું સાણો યાર. ટાંકામાં દિવાળી લીધો. ના રે, હુક્કું છે.
તગારો, ભાવડો, કંકુલો. કંકુલો.
જય ગુરુ.
લડો કાકા.
બા, ટીલું કરા લે.
हे माते श्री सड़ू माता, सर माता, बाबा धर्मी, बाबा कतरी, बाबा कवाजा। खेती गला में भरग दीजे, कोटे कबले भरग दीजे, चूल्हे चौके भरग दीजे। नागन रूपण पसंद देवे, चलर मोगर पसंद देवे, ढोबिड़ गरी अजरेवे। गवच्ची वा मरेवे। आज भगत घरनी आरतोरी छे, पुर्यानो पुरीनो दहीनो डगरानो अगन बगन ताव तिजरो अंग पीड़ा पाप के द्वार जाजे। अहल्य मोटा सवा मण को पुरोहित जावे, 10.25 रुपया लक्ष्मी की आरती जावे। पटेल गावे, पागड़ी का केवड़ावे, सब रोटा की जरूरी। अड़ीसे चौका पाव भर की गाय ग्वाल रमतो खेलरा।
હાલો મારા સાહેબ. લક્ષ્મીનો શબદ કીધો કે
10 રૂપિયા.
હવા મણ તો ફેરો હવા 10 રૂપિયા લક્ષ્મી ગયા હતી.
પેલું હવે ડબ્બી મળી દે.
હા, એ તો બધું મેલું. હા, તો મારો બેટો પૈસા માંગે નહીં તને તો કરે.
ના આવેલો લીમા છાવણી બે ત્રણ જણ પણ લીમા છે એમ ને તમે એમ.
આપણો ગામ મુલથાન કહેવાય કાકા.
હે?
મુલથાન, તાલુકો બદનાવર, જિલ્લો ધાર.
એટલે ધાર અંદર જિલ્લો.
હા, ધાર જિલ્લો પડે. ગામ મુલથાન, તાલુકો બદનાવર, જિલ્લો ધાર. હાલો હવે ફેરી.
તગારો કઈ ભરલાવે યાર, આટલી તો બહુ થઈ ગઈ યાર. મક્કી છે નહીં યાર, ગયા વર્ષની છે આટલી આટલી.
રેડો નહીં રેડો.
હા, આમાં કઈ રેડા, આ તો સાપ.
અબે યો કરો તો કે તો પૂરો કરો, ટોપલો તગરો નહીં કરો.
ટોપલો તો કરે પણ આટલો આગ તો વિશે આ વજન કેટલો છે આનો?
અરે ભગવાન, 500 દડા કી આશા મારી હે દડિયા, તમને થોડી માંગી રહ્યો હું.
એમ થોડું બાળે.
હા.
થોડી લે આવે.
અરે યાર, આ તો મારા બેટા.
હું લાગે હા બે મિલ દે.
લો કાકા,
હા.
વજન કેટલો થઈ ગયો? 5 કિલો પ્લસ.
ઘૂઘરામાં કોઈ 5 કિલો થોડા અમે યાર, મોટા નાના ઘૂઘરામાં.
અરે વજન તો છે, કરો તમે. આટલો હાથ જણને આપ્યું હોય તો એક ઠેલી પૂરી થઈ જાય.
ના, એટલે તે પેલા પેઢી વાળા લગાવે એમ.
તો લોટ કેટલો લાગે હાલ?
તે તો મિલ જાય પાછો. ઉકળો ઉકળો છે જ નહીં યાર.
એક ચમચીનું કામ છે.
અત્યારે કાઢી લે.
હા, ઠેસરે કાઢે.
એ ડોન ડોન.
હવે આ ડબ્બીને લઈ જા.
હા, તે કાઠું કામ કર્યું યાર. હું તો પેલો વ્લોગ હારું કઈક કર્યો એમ તો આ તો મારો બેટો કાઠો છેતરી ગયો. જિંદગીમાં કોઈ ને એટલો મેં આલી કોણ.
તો દોસ્તો, આ શું છે કે એક પ્રકારના મતલબ હવે આપણે એમને કીધું તું કે તું ગા એમ, તો મતલબ ગાય ગોવાળને તો ગાવાની ફરજ આવે, પણ લગભગ 5-6 કિલોની આસપાસ મકાઈ લઈ ગયો.
પેલા
તો આવી રીતે આ તો એક જાતનો લૂંટવાનો ધંધો જ કહેવાય.
પેલા માંગી ગયા.
મતલબ તમે તમારા ઘરે પણ આવો કોઈ બી આવે તો આ ગાવા બાવાના ઢોંગ નહીં કરતા, અને તમે ગાવા કહેશો ને ત્યારે આ વધારે દાણા માંગશે.
કઈ કીધું કઈ નહીં, માંગ લઈને નાખી ગયો.
તો આપે તો કિલોની આસપાસ આપે તો આપી દેજો, માંગે તો, પછી ના લે તો પછી જવા દેજો. બાકી વધારે માથાકૂટ કરવી નહીં આવા માણસો જોડે. અને મેં ગાવા કીધું તો ગવાડી બી ખરું, પણ આ મારા બેટા 10 રૂપિયા લઈ ગયો, થોડો લોટ બગાડ્યો આટલો, પછી કંકુ છે, અગરબત્તી છે, મતલબ એક જાતના ઢોંગ જ કહો તોય ચાલે. લોકો આને ભગવાનને ગુરુ માને, પણ આવું ખાસ કંઈ હોય નહીં. તો ઠીક છે, હવે જે થયું એ થયું. બાકી આવા લોકોથી સાવધાન રહેજો ને અત્યારે દિવાળીનો સમય હશે તો ખાસ આવા લોકો આવતા રહેશે વાર વાર, તો થોડું ઘણું આપજો. બાકી આપણે બી ખેતીમાં આપણે પણ મતલબ મજૂરી કરીએ છીએ, ખેતી એટલે કેટલો તડકો પડે ત્યારે બધાને મજૂરી કર્યા વગર તો મળતું નથી, પણ આવા અમુક લોકો આવતા હોય છે. તો ઠીક છે, મારે વધારે કંઈ કેવું નથી. બાકી તો દોસ્તો, તમને એમ લાગતું હશે કે સંદીપભાઈ તમે આવું કેમ કહો છો, એક મતલબ ફેરિયા માણસને કે એક માંગીને દાણાને જે જીવન ગુજારનાર માણસોને તમે એવું કહો છો, તમને એવું પ્રશ્ન થતો હશે કદાચ. તો મારું એમ કેવું છે કે પોતાના જીવનમાં હર કોઈને મહેનત તો કરવી જ પડતી હોય છે, પણ આ લોકો કેવું છે કે તમે વિચાર કરો કે આપણી પાસે એક ખેડૂત પાસે મતલબ 2-3 નાના નાના ખેતરો છે, તો એનામાંથી એ માણસ કેટલું કમાઈ કમાઈને કમાશે? એ ત્યાં આગળ વર્ષ પૂરતું એનું ખાવાનું ચાલી રહે એટલું કમાશે, અથવા તો 2-5 મણ વેચે છે એટલું જ છે ને. પણ આ લોકો એક માણસ પાસેથી 5-5 કિલો દાણા લે છે અને આવા કેટલા ગામો ફરે છે. તમે વિચાર કરો, આ લોકો 2, 4 થી 5 કબલા, આપણા આદિવાસી ભાષામાં કબલા કે, હવે એમને ખબર નહીં બજારના લોકો શું કહે છે, તો આવા 4 થી 5 જો એ લોકો કબલા ભરી દેતા હોય માંગીને અને ફરી પછી એમનું જો કામ કરતા હોય તો આ જાતનું ખરેખર ખોટું કહેવાય એમ. આપણે ખુદ પોતે મહેનત કરી છે તો એટલું કરતા નથી. ફેરિયા માણસને ફેરી કેટલી અપાય કે તમે બજારમાં દેખો છો, ત્યાં આગળ ભણેલા ગણેલા બધા માણસો હોય, મોટી મોટી નોકરીઓ કરતા હોય માણસો, એ લોકો દાન આપે છે, મતલબ ફેરી આપે છે, તો એક વાટકી ખાલી લોટ આપે છે ઘઉંનો અથવા તો મકાઈનો. એ માંગનાર વ્યક્તિ પાસે 2 થેલીઓ હોય છે અલગ અલગ, અને એમાં એ લોકો એવી જ રીતે એક વાટકી લોટ આપતા હોય છે અને એટલામાં જ Feriyo ત્યાં આગળ રાજી થઈ જતો હોય છે. તો તમે વિચારો, આપણે તો મતલબ થોડા ગરીબ પરિસ્થિતિના રહ્યા, તો આપણે પણ એના એટલું જ આપવું જોઈએ ને. આપણી પાસેથી એ લોકો 10 ગણું લઈ જાય છે. દેખો, ગરીબીની વાત નથી અને કોઈ પણ વાત નથી, મતલબ ગરીબ તો આપણે પણ ગરીબ છે અને એ લોકો પણ ગરીબ છે. બધાને પોતાના જીવનમાં મહેનત મજૂરી કરવી જ પડતી હોય છે.
આપણે એટલા બધા બી મતલબ કરોડપતિઓ અંબાણી પરિવારના નથી કે આપણી પાસે આટલું બધું હોય. હું મારા ઘરની વાત નથી કરતો, હર આદિવાસી સમાજ કે હર કોઈ પણની વાત કરું છું. તો ખરેખર આટલું નહીં અપાય. મેં લગભગ મારા હાથથી પકડ્યું વજન 6 થી 7 કિલોની આસપાસ મકાઈ હતી, મેં એને આપી દીધી. હવે હું જ આપીને પસ્તાવો મને થઈ રહ્યો છે, મતલબ આપ્યા પછી કોઈ પસ્તાવો કરવાનો ના હોય, આ એક દાનની વસ્તુ છે. પણ ખરેખર આટલું આ ખોટું કહેવાય, આટલું બધું નહીં અપાય ખરેખર. અને એમને તમે વિચાર કરો, 20 ઘરોમાંથી 5-5 કિલો મકાઈ લે તો એક ગામની મકાઈ કેટલી થઈ, વિચાર કરો તમે એકવાર. અને કમસે કમ અત્યારે દિવાળીનો સમય આવી ગયો છે, તો આ લોકો દિવાળી તો નહીં, હોળી સુધી આવશે, આખો શિયાળો હવે આવશે. તો તમે વિચાર કરો, તમે એક એક મતલબ ફેરિયાને આપો, એમાં કેટલા બધા આવે છે, લગભગ 10 થી 15 20 લોટ આવે છે, અલગ અલગ જાતના બધા આવે છે. તો તમે બધાને એક એક ઘૂઘરો જો આપશો તો એક ખેતર તો દાનમાં જતું રહ્યું. આપણે દાન કરવાનો ભાવ રાખીએ છીએ, પણ એટલું બધું બી નહીં, આપણે એની પણ કોઈક લિમિટ હોય, મતલબ આપણે પણ ગરીબ માણસો જ છે, તો આવું ખરેખર ખોટું છે. બાકી આગળના જમાના જેવી મજા આવી રહી નથી, તો આવા લોકોને થોડું ધ્યાન રાખજો. અને આ એક જાતના લૂંટવાના ધંધા છે. પાછા આપણા સમાજના અમુક લોકો એમ કે આવા ના, આવું ના કહેવાય, આવું ના કહેવાય. આપણે એમાં જ પાછળ રહી ગયા છે. હર જગ્યાએ થોડું થોડું જાગૃત થવાની જરૂર છે. દયા કરવાની અને કોઈકને મદદ કરવાનું એ તો સારું જ કામ છે. હું પણ બહુ સેવાભાવી માણસ છું, ખજૂરભાઈને ફોલો કરું છું. ખજૂરભાઈ કેવા કેવા ગરીબ લોકોને સપોર્ટ કરે છે એ પણ જોઉં છું, પણ આ વસ્તુ જ કંઈક અલગ છે. બસ વધારે ખાસ કંઈ કેવું નથી, બાકી તમે સમજદાર છો, સમજી જજો. તમે વિચાર કરો કે આપણા આદિવાસી સમાજના જ ઘણા એવા લોકો છે કે જેમની પાસે ખાવાના દાણા નથી. એ લોકો લીમડી મતલબ નજીકની બજારમાં જતા હોય છે અને ત્યાંથી દાણા વેચાતા લઈ અને ત્યાં જ ઘંટીથી દળાવતા હોય છે અને પછી ઘરે આવતા હોય છે. અને એ એક 15 દિવસ મહિનો જેટલું પણ ચાલે એટલું ચલાવતા હોય અને એ દાણા પૂરા થાય એટલે ફરી પાછા નવા બીજા દાણા લે છે એક મણ, અને એ ત્યાંથી દળાવીને લઈને આવતા હોય છે અને એવી રીતે જીવન ગુજારતા હોય છે. વધારે દિલમાં ખોટું નહીં લગાડતા, બાકી મારું કેવું ખરેખર તો આવું છે અને હું તો ખરેખર સાચું જ કહું છું. તમે શું કહો છો આના વિશે કમેન્ટમાં કહી દેજો. બાકી છે જેની જેવી સમજણ એવો એનું સમજવું. બાકી મળીએ બીજા વ્લોગમાં. કઈ નહીં બોકડું ગઈ,
જો કેવું તમારું?
મને તો ખબર નહીં, હું તો વિડીયો એડિટિંગ કરતો હતો.
હું તો તમને ખબર એમ લાગે ને હું કરીશ પણ પાછું લાલ મોઢામાં વાળી હતી મારું સીસાઈ છે. લાલ મોઢામાંથી
અરે યાર, હું એડિટિંગ કરતો હતો પેલા ગાય ગોવાળનું,
મને ખબર, હું જાણું તમને ખબર, તમે એવું મિલીને તમે ખીસીને નાહી જાય એમ જાણું.
મને ખબર જ નહીં મળે તાર.
આ તો હું હમણાં પેલી વહેલી વાળી તારે બાળી ભી.
એકલી વે ગયેલે મને ખબર નહીં મળે, હું તો તઈ લાગેલો.
હું કોઈ એવું એવું કે મેલે નાહી જાય એમ.
તો હમણાં 2 દિવસ પહેલા પેલી મરી ગઈ એટલે મતલબ કાલ પરના તને ત્રણ બુકડા વેત વી હતી એ ખાતે ચાલજી તર ત્યાં પરના તો નહીં મરી લે, ખબર જ નહીં શું થાય એને.
મરી ગઈ.
કાહટો ઉતર મેં કીધું કઈ, મેં કીધું એમ ખબર,
તો તે દી એકદમ ચાલજી.
મેં કીધું એ કાહટો જ, મેં કીધું હું કા દડ્યું હે, મેં કીધું બુકરજી પાડ્યું એમ લાગે એમ. હું.